Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ દરેકના કિચનમાં આવેલી ફક્ત એક જ વસ્તુથી દસ કરતાં પણ વધારે બીમારીઓ જળમૂળમાંથી દૂર કરવાની રીત. બીમારીઓની સાથે જ દરેકના ઘરમાં કોઈ એક વ્યક્તિ તો એવું હોય જ છે કે જે વધતા જતા વજનથી પરેશાન થઈ ગયું હોય છે. તો આ પ્રયોગ તમારે કોઈ પણ બીમારીઓથી છુટકારો જોઈતો હોય કે વજન ઘટાડવો હોય, બધા માટે ખૂબ જ ઉપયોગી છે. તેના માટે આપણે ફક્ત કિચનમાં રહેલી આ મેથીનો જ ઉપયોગ કરવાનો છે. મેથી શરીરના દુખાવા, વજન ઘટાડવા બધામાં ખૂબ જ ઉપયોગી છે, પરંતુ આપણને નથી ખબર હોતી કે તે કયા સમયે લેવી અને કેટલી લેવી અને કેવી રીતે લેવી, જેનાથી આપણને તેના અઢળક ફાયદાઓ થાય. તો તેના માટે આ વિડીયો એન્ડ સુધી જોજો, તમને પણ હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ જરૂરથી મળશે. અને આવા નવા નવા વિડીયો રોજે જોવા માટે નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે આ રીતેનું એક વાસણ લઈશું, જેમાં મેં અહીંયા દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. ત્યારબાદ ગેસની ફ્લેમ ઓન કરી અને પાણીને સરસ રીતે ગરમ થવા દઈશું અને ત્યારબાદ આપણે તેમાં મેથી એડ કરવાની છે. જો તમે મેથીનો ઉપયોગ ક્યારેય ના કર્યો હોય તો તમે આ રીતે અડધી ચમચીથી શરૂ કરી શકો છો અને તમારા બોડીને એકદમ સરસ રીતે મેથી સૂટ થઈ જાય ત્યારબાદ તમે પોણી ચમચી અને પછી એક ચમચી સુધી એડ કરી શકો છો. હું આ મેથીનો પ્રયોગ રોજે કરું છું એટલે મેં અહીંયા એક ચમચી જેટલી એડ કરેલી છે. હવે આપણે તેને ગેસની સ્લો ફ્લેમ પર થવા દઈશું. જે આપણે દોઢ ગ્લાસ પાણી એડ કર્યું છે તે એક ગ્લાસ જેટલું થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે. આ પ્રયોગથી તમને પગના, કમરના, સાંધાના જે પણ દુખાવા હોય શરીરના કોઈ પણ જગ્યાના, તે ખૂબ જ જલ્દીથી દૂર થઈ જાય છે. તેની સાથે જ કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસમાં પણ ખૂબ જ ફાયદાકારક બની રહે છે. અને આ મેથીના પ્રયોગથી વજન તો એટલી જલ્દીથી ઘટે છે કે તમને ખબર પણ નહીં પડે. તો રોજે સવારે ફક્ત આ રીતે તમે મેથીને લેશો એટલે તમારી સ્કિન પણ ગ્લો કરશે, સ્કિન પરથી જે પિમ્પલ હોય છે તે બધા દૂર થઈ જાય છે. તેની સાથે જ હેરની એટલે કે વાળની હેલ્થ માટે પણ આ મેથી દાણા ખૂબ જ ઉપયોગી છે. અને શરીરના કોઈ પણ દુખાવા હોય, થાક હોય કે વજન વધારે હોય, ફક્ત આ રીતે તમે એક વીક સુધી ટ્રાય કરશો એટલે તમને શરીરની જે પણ પ્રોબ્લેમ હશે તે બધી ફક્ત આ એક મેથી દાણાથી જ દૂર થઈ જાય છે. તો હવે તમે જોઈ શકો છો પાણીનો કલર પણ ચેન્જ થઈ ગયું છે અને ફક્ત એક ગ્લાસ જેટલું પાણી રહ્યું છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આ પાણી થોડું પીવા જેવું એટલે કે નવશેકું થઈ જાય ત્યાં સુધી આપણે તેને રેસ્ટ આપીશું.
હવે આ પાણીને આપણે ગાળી અને ગ્લાસમાં લઈ લઈએ. હવે શરીરના દુખાવા હોય તો કેવી રીતે લેવું અને વજન ઘટાડવા માટે કેવી રીતે લેવું તે હું તમને બતાવીશ. તો જો તમારે શરીરના દુખાવા હોય અને તે દૂર કરવા લેવું હોય તો ફક્ત આ રીતે મેથીનું પાણી નવશેકું વધ્યું હોય તે લેવાનું છે. અને આ પાણીને ક્યારે લેવું કે જેના સૌથી વધારે ફાયદા થાય, તો આ પાણીને તમારે સવારે નરણા કોઠે લેવાનું છે. અને જો તમે નવશેકું પાણી પણ ના પી શકતા હોય તો આ પાણી રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યારબાદ તેને લેશો તો પણ તમને એટલા જ તેના ફાયદા થશે. હવે જે લોકોને વજન ઘટાડવા માટે મેથીનું પાણી લેવું હોય તો આ રીતે એક ગ્લાસમાં આપણે જે મેથીનું પાણી તૈયાર કર્યું છે તે લઈ લઈશું અને હવે તેમાં અડધું લીંબુ નીચોવી દઈશું. લીંબુ પણ વેટ લોસમાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે અને વજન જે લોકોને જલ્દીથી અને સુપરફાસ્ટ રીતે ઘટાડવો હોય તે લોકો આ ડ્રિંક લઈ શકે છે. અને આ ડ્રિંક તમને આ રીતે પીવું ના ફાવે તો તમે આ રીતે અડધી ચમચી જેટલું મધ એટલે કે હની પણ એડ કરી શકો છો, જેથી કરી અને આ ડ્રિંક પીવું પણ ભાવશે અને વજન પણ ખૂબ જ જલ્દીથી ઘટશે. આ પાણીને પણ તમારે નવશેકું લેવાનું છે અને સવારે નરના કોઠે જ લેવાનું છે. જે લોકોને વજન ઘટાડવો છે તે લોકો આ ડ્રિંક સાથે ત્રીસ મિનિટની વોક અથવા તો એક કલાક કોઈ પણ વર્કઆઉટ અથવા તો યોગા કરશે તો તેમને ફક્ત સાત દિવસમાં ખૂબ જ સારા એવા રિઝલ્ટ મળશે. તો તમે પણ આ રીતે મેથીનું પાણી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી અને તમારા બધા જ ગ્રુપમાં આ વિડીયોની લિંક જરૂરથી શેર કરજો. તેની સાથે જ ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી.